નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, આપણે આગળ અગાઉ પણ એક વીડિયો બનાવ્યો હતો કે સરકાર જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લઈને આવી છે તે જ્ઞાન સહાયક પ્રોજેક્ટમાં જે જ્ઞાન સહાયકોને રિન્યૂ કરવાની સત્તા શાળા સંચાલકોને સોંપી રહી છે, તેમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ અથવા તો મિત્રો અલગ અલગ જે ફરિયાદો છે તે ઉઠવાની છે અને જેની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, ગતરોજ શિક્ષણ સહાયકનો કરાર કરાર જે છે તે રિન્યૂ કરવામાં જે છે તે શાળા સંચાલકો અને શાળાઓ દ્વારા મિત્રો જે છે તે મિત્રો અડડાઈ કરતા હોવાનું જાહેર આગળ બહાર આવ્યું છે. તો આજના વિડીયોમાં વિગતવાર જાણીશું મિત્રો કે શિક્ષણ સહાયક એટલે કે જ્ઞાન સહાયકનો જે કરાર છે તે મિત્રો પૂર્ણ થયા બાદ પણ કઈ રીતે શાળાઓ મિત્રો જ્ઞાન સહાયકોને રિન્યૂ કરવામાં હેરાન કરે છે અને શું શું તકલીફો પડી છે જ્ઞાન સહાયકોને, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો આજના વિડીયોમાં આપ અંત સુધી બન્યા રહેશો અને જો અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, શિક્ષણ સહાયક એટલે કે જ્ઞાન સહાયકનો કરાર રિન્યૂ કરવામાં અખાડા કરતી શાળાઓ અન્ય શાળાની પસંદગી કરવા પ્રેશર કરાતું હોવાની રાવ, સરકાર જ્ઞાન સહાયકોની વેદના ધ્યાને લેશે ખરા? જાણીએ વિગતવાર. તો ગુજરાત સરકારે થોડાક મહિનાઓ પહેલા કરાર આધારિત જ્ઞાન સહાયક કર્મચારીઓની ભરતી કરી હતી, જે જ્ઞાન સહાયકોએ સ્થળ પસંદ કરેલ. હવે જ્યારે તેમનો કરાર પૂરો થઈ ગયો હોય અને એમને જે તે શાળાના સંચાલકો દ્વારા રિન્યૂ કરવાની ના પાડી અન્ય શાળા પસંદ કરો એમ કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય સરકાર શિક્ષણ વિભાગમાં જે ધોરણ માધ્યમિક એટલે કે ધોરણ નવ દસ અને ઉચ્ચતર માધ્યમિક ધોરણ અગિયાર બારમાં જ્ઞાન સહાયકોનો જે કરાર છે તે ઉનાળુ વેકેશન શરૂ થતાની સાથે જ સમાપ્ત કરી દેવામાં આવ્યો હતો. એટલે કે આઠ મે બે હજાર ચોવીસના રોજ જે જ્ઞાન સહાયકો કાર્યરત હતા તેમનો કરાર જે છે તે પૂર્ણ કરી દેવામાં આવે છે અને નવા જ્ઞાન સહાયકોને જે તે શાળા સંચાલક દ્વારા આગળ તેર જૂન પછી રિન્યૂ કરવાની સત્તા શાળા સંચાલકોને આપી દેવામાં આવી હતી. અને મિત્રો, જો તમે અન્ય શાળા પસંદ નહીં કરો તો તમને પ્રમાણપત્ર નહીં આપીએ, તમારો અભિપ્રાય ખરાબ આપી દઈશું, એવું કંઈ પ્રેશર લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાની રાવ ઉઠી છે. ત્યારે સવાલ એ છે કે કોઈપણ જાતના અનુભવ વગર નવા નવા જ્ઞાન સહાયક પાસે એકદમ બેસ્ટ પરફોર્મન્સની આશા શાળા સંચાલકો રાખે તે કેટલે અંશે યોગ્ય છે? ધીમે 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 શિક્ષક સારું કામ કરી શકે. સરકાર બેરોજગારોને રોજગારી આપવાનો અભિગમ રાખે છે, તો બીજી બાજુ કેટલીક શાળાના સંચાલકો દ્વારા મનમાની ચલાવવામાં મોં આવે તેવા ચોક્કસ બેસ્ટ પરફોર્મન્સ આપવું જોઈએ, પણ નવા નવા જ્ઞાન સહાયકને થોડોક સમય આપવાની જરૂર છે. ત્યારે રાજ્ય સરકારે આ બાબતે યોગ્ય નિર્ણય લેવાની જરૂર છે. ઓછા પગારમાં કરાર આધારિત ભરતી કરવામાં આવી છે અને જ્યારે કોઈ બેરોજગાર યુવાનને કે યુવતીને અન્યાય થાય તેનું ધ્યાન સરકારે રાખવું જોઈએ. સરકાર યોગ્ય નિર્ણય લે તેવું જ્ઞાન સહાયક મિત્રોની સરકાર સમક્ષ માંગ છે. મિત્રો, ગુજરાત સરકારે કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી કરી હતી અને ફરી એમને રિન્યૂ કરવાનો સમય આવ્યો ત્યારે પાલનપુરની એક હાઈસ્કૂલ જાતિવાદ ચલાવતી અને તેમાં રિન્યૂ કરવાની ના પાડી હોવાનું આક્ષેપો થયા છે. આ શાળા સંચાલકો દ્વારા અન્ય શાળામાં જવા ફરજ પાડી રહી છે. વળી જો એવું નહીં કરો તો તમારા રિમાર્ક્સ ખોટી લખી દઈશું તેવી ધમકી આપી રહી છે. ત્યારે સરકાર અને ડીડીઓએ આ બાબતે જ્ઞાન સહાયકને ન્યાય આપવાની જરૂર છે તેવી માંગ ઉઠવા પામી છે. આ મિત્રો, જ્ઞાન સહાયકોને રિન્યૂ કરવાની સત્તા ફરીથી સરકાર જેમ ભરતી કરી તેમ પોતાની પાસે રાખે અને શાળા સંચાલકોને અને શાળાઓને મિત્રો આ કાર્યવાહીમાંથી મુક્ત કરે તો જ મિત્રો આ જે ભરતી છે તે પારદર્શક રીતે આગળ વધશે અને શિક્ષણનો રથ પણ પારદર્શક રીતે આગળ વધશે, નહીં તો આવી ગેરરીતિઓ ફરીથી ઉઠવા પામશે. જોવાનું એ રહે છે કે સરકાર આ જ્ઞાન સહાયકોની જે છે તે માંગને મિત્રો સ્વીકારે છે અને આ જ્ઞાન સહાયકો દ્વારા કરવામાં આવતી રાવ સરકારના કાને ખરેખર પહોંચે છે કે પછી સરકાર કા આ ખાડે કાન કરીને બેસી રહે છે, તે તો સમય સાથે જોવાનું રહેશે. જય હિન્દ, અસ્તુ.